જો મિત્રો, સામે મોર છે, તો એ અહીંથી તમે કામાં બીજે હે મોર. મમ્મી આવે છે. કા મોર એ ઓલી સાઈડ. મિત્રો, તમે જોયા ને, હું અહીંયા રોજ તો નથી આવતો, પણ થોડાક દિવસમાં એકવાર તો. હા, જો જાય છે મિત્રો મોર. જો આ મોર ઊભો, જોઈ શકો મિત્રો. હાલે મિત્રો બખાય. આગળ હું પહોંચી આવ્યો મોરને ગોતતો ગોતતો. તો આ પોપટે તો નહીં ખાધી હોય, પણ મોરે જ બિચારે ખાધી. અહીં બહુ પૈકી. તો બે નહીં તો જો મોરલા મેં પાછળ.
જોવા ન મળે.
મિત્રો, ઘણું ફરી લીધું. આ છે ખંડેર, આ જંગલ, જંગલી એરિયો. મોર, પોપટ. અહીંયા હું ચણ નાખવા ક્યારેક આવું છું, કારણ કે આપણા જે પશુ પંખી જેમ કે મોરને આમાં તમે જોયા હશે, એ અહીંયા કેમ જીવતા હશે, કોઈ કીડી મકોડા ખાઈને, જીવજંતુ ખાઈને. તો ચણ નાખ્યું મેં ને આંબલીનું પણ ઝાડ છે, એ પણ હું દેખાડીશ તમને. અને ચાલો હવે આપણે
ઝાડ હે મિત્રો, અલગ અલગ કાતરા આવ્યા, તમે જોવો.
અલગ અલગ હોય. જો કાતરા મમ્મીને મળી ગયા હવે, ને ઉપર કાતરા અલગ અલગ છે.
આ રહ્યો કાતરો.
વરસાદનો માહોલ છે, એક વાદળ વાયુ, વાદળ છાયું ને ઉપર તો જો.
બહુ ઊંચા હે કાતરા મિત્રો.
અને મને તો ઓલી બ્લેક ચકલીઓ નાની નાની હોય, બર્ડ, એ બહુ ગમતી હોય. અહીંયા અવાજ બહુ આવે છે.
કાતરા ને લાંબા.
ને હાલો હવે આપણે વાં જાશું. અને માં અહીંયા આવી જતા વાંથી ઓલું લઈ લેતા એક આ ઓલું છે એ મોરનું પીછું. તો જો મિત્રો, વાં આપણે એક ઓલું છે મોર પીછું, પણ હું બેક કેમેરો હવે નહીં કરું. હાલો મિત્રો, હું તમને
ઈ ને જ લેવો ઈ ભાઈ.
હાલો મિત્રો, તો હવે આપણે ઘરે જઈએ.
મારા તો કઈ દેખાતા નહીં.
બેન છે એને અહીંયાથી હવે જલ્દી ઘરે જવું છે સાંજ મોર.
કામ ઘણાય છે ને એટલે.
કે હા, હજી તો અમારે આજ ઘણા કામ બાકી છે.
આપણે તો
મોરી આવી ગયા મિત્રો પાછા કેમેરામાં. હવે હાલ તો મિત્રો, મમ્મી છે એ અત્યારે જો ઓલા વેલા જેવું છે એ તોડે છે, તો એનાથી કંઈક એને ડેકોરેશન કરવું હોય મંદિરમાં તો એ કે એ લઈ લઉં હું, પછી લાઇટોથી કે ડેકોરેશન કરી લઈશું. નજીકથી હું તમને દેખાડી દઈશ, તો કન્ટિન્યુ રહેજો. ને અમારે જવાનું છે ઓલી સાઈડ એક ખંડેર છે, જોઈ શકતા હશો. એ ખંડેરમાં કેટલી એવી માન્યતાઓ છે જે હું તમને જઈશ ને પછી કહીશ વિસ્તારથી, તો તમે કન્ટિન્યુ રહેજો. એ ખંડેરમાં શું છે શું નહીં એ બધું હું તમને આજ જણાવીશ, તો જોઈ લ્યો એ ખંડેરને ને ખંડેરમાં શું શું થાય છે ને અહીંના લોકો બધા શું કહે છે એ બધાનું. તો જંગલની અંદર જ એ ખંડેર, અહીંયા કોઈ લોકો આવતા નથી, તમને અમારા સિવાય કોઈ દેખાશે પણ નહીં અને કોઈ આજુબાજુમાં આસપાસમાં કોઈ છે પણ નહીં. એ ખંડેર તો આપણે 24 કલાકની આ રાત કાઢવાની, નમરે પંખો, ન ખાવા પીવાનું, એક ખાલી પાણીની બોટલ, બીજું કંઈ નહીં. તો આ ચેલેન્જ લઈને આવશું આપણે હાલનીમાં. તો જો મમ્મી પર આ વિસલ વાગી ગઈ છે ને મમ્મી આવે ત્યાર પછી આગળ વધાય, કારણ કે આપણે ખિલાડી માણસ રહ્યા તો એક હાલવું પડે. હાલે.
કાજલ આય. બેન અહીંયા આવો કાજલ બેન.
આને એમાં નાખી દે. જો રૂપારું થવાનું હોય. જો મિત્ર, આ મમ્મીએ લીધું.
આ મેં લીધું મિત્રો, અમાર મંદિર ગોઠવવા બાસુ છે એમાંથી નાખવા.
તું આ હિંહો નહીં તો પછી હું ફ્રી થાય. કોયલનો અવાજ આવે છે મિત્રો.
હાલ પકડ.
તો આપણે હવે જલ્દી જાશું, કારણ કે અહીંયા બાજુમાં જ આવું જાણકારી માટે આવ્યા હોય આપણે, તો હવે કેટલીક વાર જોવી. તો માને કહીશ કે હવે જલ્દી તૈયાર થઈ જાય અને આપણે બધા જઈએ.
હાલ્યો મૂળને નાખવાના હે દી વાસુ એમાં.
હાલે આ નાખે દે અંદર સિંહો.
આમાં નાખી દે.
ત્યાં સોટી મારી પ્રિય એવી સોટી હાથમાં લઈ આપણે જાશું મિત્રો. મારે તો વાળ નહીં, વાળ ઉડી ગયા.
હા.
બેન અમારે ભેગી આવી છે આજ પહેલી વાર, તો એને થોડોક ભય ને ડરનો માહોલ. ને જો ચમકાડરો ઉડી ઉડીને જાય છે માથેથી, તો એ જવા દો, આ ડેન્જર જગ્યા છે મિત્રો.
આમાંથી કાજલ કોઈ ડબલું પાસે બિસ્કીટ નાખવાની તો નાખી દીજે ઢોરને.
તો ચાલો આપણે કન્ટિન્યુ રહેજો મિત્રો. અને આ જંગલને તમે શાનદાર તરીકેથી જોઈ લેજો. અને ઓલી સાઈડથી નીકળ્યા છે મોર ને ઢેલ ને કેવા સુંદર મજાના જંગલમાં. તો હવે અહીંયા ભેંસ,
આ નાખી દે ઘઉંને.
હા ઓલી સાઈડ નહીં છે. તો આ વર્ષો પહેલાં શું હશે મિત્રો? તો મિત્રો અહીંયા જોઈ શકો તમે કે આ બધું બનેલું તો છે ને કોઈ રહેતું હોય એવું લાગે છે, તો હવે કોઈ કારણસર કોઈ રહેતું નથી. અને આ પાણીનું વર્ષો પહેલાં એવું કંઈક હશે, કુંડી છે એટલે. અને આ ઝાડ જોઈ શકો કેટલો જૂનું આ ખંડેર છે ને એમાં કંઈક લખેલું પણ છે મિત્રો, શું હોય એ મેલોન 30 વાળું, મેલોન 30 વાળું છે કંઈક લખેલું. તો જો આપણે આ જગ્યાએ આવી ગયા છે મિત્રો. અને પેલા કંઈક આવી રીતના હતું ને કૂતરે ને 30 વાળું મળે એવું કંઈક લખેલું છે, શું મળતું હોય કંઈ ખબર નહીં. આ બંધ છે, ઉપર જવાની સીડીઓ છે ઓલી છે. અને આના અંદર જો કાચે કાચ અને આવી રીતના ખંડેર જ છે મિત્રો. અહીંયા કોઈ રહેતું પડતું છે નહીં અને આ વિરાન પડ્યું છે આખું.
જો આ
હા,
પાછળ લાલ કામ આવે ને.
ત્યાં તો કામ હાલે છે, આપણી તો આપણે ઉતારવાનું.
જોયું તો નતું, કાચ છે એટલે.
તો હવે આગળ હું મિત્રો જઈશ તમને બતાડવા ખાલી સહેજ. તો આ બધું ખંડેર અને આ ઝાડ ને આ આવી રીતના બનેલું. તો આ બધું ખંડેર જ છે એક જાતનું મિત્રો, અહીંયા કંઈ છે નહીં.
આંબલીનું મોટું એક ઝાડ છે. બીજું કોઈ માણસ આપણે જોવા ન મળે. તો આ ખંડેરમાં હું આજે અને કંઈ એટલે કંઈ છે નહીં. અહીંયા જોઈ લઈએ. અહીંયા જોવા લાયક તો એવું કંઈ છે નહીં. તો અહીંયા મને લાગે છે મિત્રો કે કંઈક વર્ષો પહેલાં કંઈક આ બિલ્ડિંગ બની હશે અને કોઈ કારણોસર અત્યારે પણ બંધ છે, ખંડેર છે. આ મહેલ જેવું જે બહારથી દેખાય છે એ કંઈક હશે, તો શું હોય કંઈ ખબર નહીં. જો ઘરના મમ્મી ને બેન ને એ અહીંયા છે. હું ઉપર નહીં જાઉં કારણ કે બી સેફ. આ ખંડેર હાલતમાં ક્યારે પડે આ બધું કોઈ ખાતરી હોતી નથી આપણે. તો આ ઝાડ ને બધું બહુ સારું હશે જ્યારે હશે, બન્યું હશે ત્યારે. તો હવે તો
ભલે ખાઈ લેવું પડે.
તો હાલો હવે આપણે જે નીકળશું મિત્રો. અને આ ખંડેર
પાણી પીવો કોઈ?
ને આ બધું. તો હું પાણી પી લઉં પછી કન્ટિન્યુ વીડિયો. મિત્રો ઢેલું જાય છે, તો મને દેખાય તો થાય, ઢેલું તો બહુ જાય.
ટીટોળી ઉડીને જાય છે. પાણી પાણી.
તો આજે જો મિત્રો કેવી મજા આવે, પવન આવે છે.
ટીટોળી.
જો ટીટોળી છે, હમણાં ઢેલું ગઈ ટીટોળી. જોવા પંખી બેઠા મિત્રો દાડે. તો આ જંગલ કંઈક આવી રીતના છે. જો બેન આવે છે જંગલમાં. ઢેલ ને મોર ને તો જો અહીંથી એવા દેખાય. જો આમાં હતા જ છે જ બધી જગ્યાએ. મમ્મીના હાથમાં લાકડી,
મેં બખાયા મળો
કેળાએ જાય. હાલો મિત્રો, આમ જો મિત્રો મોર ને ઢેલ ને અહીંથી ગયા હમણાં, તો આગળ હોય એવું લાગે છે. ને ભેહું ને અહીંયા આવતી હોય એવું લાગે છે. જંગલ છે આ.
લાલા એટલે તો લાલા એટલે આપણે કઈ બોલે એટલે ને
માણસના પગના નિશાન છે, માણસ આવતા અહીં આગળ કામ છે.
સારે છે માણસ
અહીંયા ઢોરો.
એટલે હે મિત્રો ને દેખાડે લે.
મિત્રો, જો આ છે હાથલા, આપણે કાંટામાં થાય ને આનાથી લોહી બનતું હોય.
આજા એટલા ના.
આ હાથલાના માં કાંટામાં તારે હાડી આવી છે.
જો આ રહ્યા. જો આ એટલા.
તો જો મમ્મી દેખાડે એ જ છે મિત્રો.
કાંટા લાગે એટલે તોડી છે આ એટલા.
જો આ હાથલા ને આમાં ચકલિયું જોવો મિત્રો, કેટલી બધી. મને તો લાગે નહીં, ન લેતી ને જ જોતા.
નથી લેવા અમારે એટલે મિત્રો, કાંટા બહુ હોય આમાં.
રિક્ષા આવે ને ખંડેર છે.
હમ.
રિક્ષાઓ આવે ને ખંડેર છે ને ઓલી સાઈડ આગળ એક નજારો જોઈ લઈએ કે શું હે એ.
આમ થઈ. એ ઉતારી એવું નહીં ઉતારતું. એવું કાં થવું?
જો મિત્રો, ઓલી ચકલી બેઠી છે. તો જો મિત્રો, બેને મોરને ઉતારે છે ને હું અહીં બખાઈ તોડું છું. તો બખાઈ અહીંયા બહુ આવી છે આ કાતરા, તો એ એટલાક તોડી લઉં પછી હું મોર આગળ જાઉં મિત્રો, કારણ કે મોર તો મને બહુ ગમે. મોર વગર તો મારે એક દિવસ ચાલે નહીં. તો બિચારા મોરલા એ ખાધા હશે આ કાતરા એવું મને લાગે છે કે અહીંયા જંગલ, આ જંગલમાં હે ને મિત્રો, વધારે મોર જ છે. તો હાલો બેન મિત્રો, કેવે રસ્તેથી મારે નીકળવું પડે. એક કોરા કટારા છે, એક કોરા કટારા ને એક આ, ને અહીંથી આપણે આમ જ નીકળાશે.
દોરા હે એમ કે દોરા થી હું ચારું
દોરા જેવું ઝાડ છે આ જંગલમાં.
વેલા.
જો મિત્રો, આ દોરા જેવું ઝાડ છે અને આ દોરામાં શું હોય એ નથી ખબર આપણે.
પાણી નથી.
મારે પીવું છે પાણી તો દીજે છે. એક આડી ચકલી બેઠી છે જો વા મિત્રો.
હાલો એવું ઘેર છે. ઝીણકી કારી હાવ ટપુડી.
હાલે તા ઉતારી
પી શકલી છે.
મિત્રો, આ લાલ વસ્તુ શું છે ને એ પૂછું હું તમને કોમેન્ટમાં, કે અમને જ નથી ખબર, પણ જો તમારામાંથી કોઈને જાણ હોય કે શું કહીએ તો મને કહી દેજો તમે. મિત્રો, આ રસ્તો છે. મિત્રો, આ સાઈડ એક જોઈ લઈએ. જો આપણે આવી રીતના ખંડેરું છે જંગલમાં અને અહીંયા
આ તો અહીંથી જવાનું છે કે આ પેલો હે કે કાં હું જાય.
ડેલો ને આ તો રેલવે સ્ટેશનનો પાછળનો ભાગ છે.
કઈ લે માં ઓલો ખૂણો હે ને કાં બેઠી દીવાલ હે આ પાછા આમ ઝાડવા હાલો ન્યા ઈ જોયેલી છે.
હાલો મિત્રો, તો મારા પાછળ પાછળ ત્યાં સુધી છે આ જંગલ ને અત્યારે રેવ ન આવતી અહીંથી, આપણે તો અહીંથી જવાય. અમે તો મિત્રો બીજા રસ્તે આવ્યા હતા જંગલનો, અહીંથી ને જ જવું આપણે. તો આ ખાંડ ને મિત્રો જો આવી રીતના ખડ ને ચકલીઓનો અવાજ ને પ્રકૃતિ સૌંદર્ય.
આ રેલવે સ્ટેશન છે.
આ આગળ
જો ટ્રેન પડી, ડબ્બો ઓલું એન્જિન પડ્યું.
રેલવે સ્ટેશન છે અહીંયા. હવે
તો અમે અહીંથી જોયા કે ન જઈએ?
ના ના, આપણી તો આવ્યા અહીં જ જાવું, આપણે આમને જવું.
હાલો.
તો મિત્રો આ ખાંડ છે, આ ઊંડી ખાંડમાં બેનને નાખી દેવી છે આપણે હમણાં, તોફાન કરે તો.
હાલો.
આવી રીતના છે મિત્રો.
હાલો.
તો હવે આપણે જઈએ જંગલમાં થી હવે ઘરે જઈએ મિત્રો, ને આગળ જોતા જાશું શું શું આવશે એ. તો તમે કન્ટિન્યુ રહેજો.
હાથલા તો ઘણા છે.
જંગલ કેવું લાગ્યું? આ કટારાના હાથલા છે ને આ
કાંટા બહુ હોય.
કામ હોય
એટલા પાડ લેવે. લાલ લાલ કાંટા હોય ને.
એ કામ છે મિત્રો.
આ કામ છે તમારે?
આ લાલ કલરનું શું છે એ કંઈ તમને ખબર હોય તો મને કોમેન્ટમાં
આ લાલ શું આવે? આ વેલામાં થાય જો.
એ હેલ હું ફોટો પાડીને મૂકી દઈશ.
આ જો
એ શું હોય તમે મને કોમેન્ટમાં કહેજો, મને નથી ખબર.
હાથલા તો આમ જો.
મિત્રો ઓલી સાઈડ મોર છે, જો ઈભો મોર દેખાતો હશે.
બેઠી જો થોડી સાઈડ એક ભાઈ ને અહીંયા.
જો મોર છે, એટલે મોર ઊભો છે. જો જુઓ મિત્રો મોર, હું ધીમે ધીમે એટલે ચાલું છું ને બોલવું ધીમે ધીમે એટલે છું કે ત્યાં મોર છે તો એ ઉડી ન જાય. જો મારાથી આટલો છેટો છે મિત્રો મોર, તો બાજુમાં હું ન જઈ શકું કારણ કે એ ઉડી જશે. અને જો એ આ સાઈડથી જો ઓલી ઢેલ ઢેલ ભાગે છે, જો જો અહીંયા આવી ગઈ, જો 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 ચોરો મોર આવે છે મિત્રો. તો જોયું તમે મોર ને ઢેલ બે ત્યાં હવે મારા સામે મોર જાય છે ને ઓલો ઢેલ છે. તો છે તો મારી હાવ સામે જ મિત્રો, તો તમને ખબર પડશે કે એ એને ભય હોય આપણો તો એ ઉડી જશે. એટલે હું બહુ કંઈ એક્શન કરીને જાતો નથી મિત્રો, કારણ કે આ ઝાડીઓની પાછળ મોર વયો ગયો. હવે જો હું હલીશ તો એ પણ દૂર ભાગશે ને મને મોર તમને બતાડવાનો શોખ છે, એથી બે ગણો મારે જોવાનો શોખ છે. તો જો આ ઝાડીઓ પાછળથી મોર મને જોવે છે, તો હવે એ જો લુકાઈ લુકાઈને જો ભાગ્યો, જો જો ઢેલ એ સાઈડ જાય છે મિત્રો, અને મોર હમણાં એને પાછળ જશે. જો ગયો, જો ત્રણ મોર છે મિત્રો ત્યાં, આ એક ઢેલ ને આ એક મોર, અને પાછો એક મોર આવશે મિત્રો હમણાં, એ જે આગળ ગયો છે એ. ભગવાને બહુ સુંદર રંગ પૂર્યો છે અને મોરલો તો જો સુંદર મજાનો લાગે છે. તો આવી રીતના જ અહીંયા મોર છે મિત્રો. એક જો એની આગળ છે થોડોક મોરલો. તો હવે દેખાતો નહોતો એટલે એ સાઈડ તો હું નહીં જાઉં. જો આ આવ્યો મિત્રો સામે, જોયો મોર? જો મારા સામે જ છે મિત્રો મોર. તો હાલો હવે હું ઓલી સાઈડ જઈને, જો સામે જ છે મિત્રો મોર, ને એ વા ઊભો છે મોર, અને હું આ રસ્તેથી ન જઈ શકું. એને ખબર પડશે ને એ પીછો કરે તો.
ઓલા તો ઘણા નીચે.
જો મિત્રો, હવે આગળ આગળ મોર તમે જોતા જાશો. મોરલા બિચારા આખો દી અહીંયા જાતા મારતા હોય. તો આ ઝાડી નીચે મોર છે. તો હવે તો મોરથી બેને કંટાળી ગઈ, તે મોરને હવે એ કંઈ ઉતારીને કોઈને દેખાડતી નથી. એટલા મોર છે. આપણે હા બાજુમાં મોર છે, તો એ આપણાથી બીતા હોય. જો બોલે મોર, જો મોરનો અવાજ આવે, મોરલાઓનો અવાજ. મોર આ સાઈડ ઘણા બધા, તમને ખ્યાલ હશે મિત્રો, મોર કેટલા બોલે છે. જો વાં છે નીચે. હવે તો ઘરે જવું છે, ઓલમોસ્ટ મોડું થઈ ગયું. તો હવે આપણે જાશું જલ્દી જલ્દી. જો જો મિત્રો, ઢેલ ને મોર ને જાય છે, એને કઈ બીક છે. વાં જો મોર ચરે છે મિત્રો.
હાલો.
જોઈ આ ઢેલું જાય છે. એ બીઓમાં અમે અહીંયા જ છે, ચણ તમને જ નાખવા આવ્યા. તમારે ક્યાંય છે તે ડરી ડરીને જવાની જરૂર ન, તમે તો હમણાં ભયા જાશું ઘરે. તો મિત્રો, આ એક નવી જાતનું ખંડેર છે. તો આપણે માં રસ્તો બતાડે આપણે જાશું, કારણ કે આપણે રસ્તો તો ખબર જ છે, તો મમ્મીને વધુ ખબર હોય. તો ચાલો, બેન ને મમ્મી જાય એના પાછળ પાછળ આપણે ચાલ્યા જઈએ. અને કાજલ, હા, તો અંદરથી આપણે આ બે મળી ગયા છે આ કડિયાન. તો મમ્મીને પૂછીશું કે જોઈએ છે કે શું માં.
જોઈએ તા મમ્મી, જો જોઈ માં.